જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે સુવાવડ માટેના સ્પેશિયલ ગુંદરના લાડુ કે છૂટો ગુંદર બનાવવાના છીએ. ના આપણે ચાસણી બનાવવાની ઝંઝટ કે ના ગુંદને તળવાની ઝંઝટ, એકદમ સરળ રીતે આજે આપણે આ ગુંદરના લાડવા કે gundar pak બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરળ અને આસાનીથી ગુંદરના લાડુ કે gundar pak. તો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે gundar pak બનાવવાની સામગ્રી જોઈ લઈશું. આજે આપણે સુવાવડમાં ખવાય તેવો ગુંદ બનાવી રહ્યા છીએ. 250 ગ્રામ ગુંદર લીધું છે, 250 ગ્રામ ઘી લીધું છે અને 250 ગ્રામ આપણે ગોળ લઈશું. ત્રણેયનું માપ એક સરખું રાખીશું અને એક વાટકી જેટલું આપણે જે ઘઉંનું જાડું ભળેલું આવે છે તે લઈશું. 100 ગ્રામ બદામ લીધી છે, 100 ગ્રામ કાજુ લઈશું, 2 ચમચી સૂંઠ પાવડર લઈશું, 2 ચમચી જેટલો આપણે ગંઠોડા પાવડર લઈશું, 2 ચમચી જેટલી ખસખસ લીધી છે, 1 ટેબલસ્પૂન આપણે સફેદ મુસળી પાવડર લીધો છે. હવે આપણે ગુંદર બનાવવાનું શરૂ કરીએ. હવે આપણે ગુંદરનો ફાઇન પાવડર બનાવી લઈશું. તેની માટે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે બધો ગુંદર ઉમેરી દઈશું. તો આપણે સરસ એવો ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે તે જ જારની અંદર બદામનો પણ સરસ અધકચરો પાવડર બનાવી લઈશું. પલ્સ ઉપર આપણે ફેરવશું એટલે અધકચરો પાવડર સરસ તૈયાર થશે. તો આપણે બદામનો પણ અધકચરો આ રીતના પાવડર બનાવી લીધો છે. હવે આપણે તે જ જારની અંદર કાજુને પણ એ રીતના જ અધકચરો ભૂકો કરી લઈશું. તો આપણો કાજુનો પણ સરસ અધકચરો ભૂકો થઈ ગયો છે. તો હવે આપણે ગુંદ બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકી દીધી છે, તેની અંદર આપણે થોડું ઘી નાખીશું અને ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે ઘઉંનો લોટ નાખીશું અને તેને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉનનું થાય ત્યાં સુધી તેને આપણે શેકવાનું છે. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની અને ધીમા ગેસ ઉપર આપણે ભળેલાને બરાબર શેકવાનું છે. સુવાવડી સ્ત્રીઓને આ ગુંદર ખાસ ખાવો જોઈએ. આ ગુંદર ખાવાથી તેમના શરીરની અંદર જે સુવાવડ વખતે દુખાવો થતો હોય, શરીરના સાંધા દુખાતા હોય, દૂધ ઓછું આવતું હોય, તો પણ આ ગુંદર ખાવાથી તેમને ઘણી એવી રાહત મળે છે. એટલે દરેક સુવાવડી સ્ત્રીઓને ગુંદ આપવામાં આવે છે. પણ જો તમારો ગુંદ એકદમ પરફેક્ટ ના બનતો હોય તો તમે આ રીતના એકદમ પ્રોપર તમે માપ અને તેને થોડું ધ્યાનથી તમારે તેને બનાવવાનો હોય છે, તો તમારો ગુંદ એકદમ સરસ બનીને તૈયાર થશે, દાઢે પણ નહીં ચોટે અને ખાવાની એકદમ મજા આવશે. ઘણી સ્ત્રીઓને ગુંદ નથી ભાવતો હોતો, પણ તમે આ રીત પ્રમાણે બનાવશો ગુંદ તો તે પણ ખુશ થઈને ગુંદને ખાશે. આની પહેલાં મેં એક રેસિપી ગુંદની મૂકી છે. અત્યારે આપણે ભરડેલું નાખીને ગુંદ બનાવી રહ્યા છીએ. તે ગુંદ તમે ઉપવાસની અંદર પણ ખાઈ શકો એ રીતના આપણે ગુંદ બનાવ્યો છે. લેડીઝ અને જેન્ટ્સ બંને ખાય એ રીતના આપણે ગુંદ બનાવ્યો છે. અને આ ગુંદ ફક્ત સુવાવડી જે મહિલા હોય તેમની માટે જ આ ગુંદ બનાવી રહ્યા છીએ.
આ રીતના ભેળેલું એકદમ સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે અને ઘી પણ સરસ ઉપર આવી ગયું છે, એટલે આપણું ભેળેલું સરસ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે જે ગુંદને દળીને રાખ્યો છે તે નાખીશું. આ રીતના ભેળેલું ગરમ હોય અને ઘી પણ ગરમ હોય અને તમે ગુંદ નાખશો તો ગુંદ એકદમ પફઅપ થઈને સરસ ફૂલી જશે અને તમારો ગુંદ દાઢે ચોટશે નહીં. એટલે આ રીતના તમારે સુવાવડી મહિલાઓ માટે ગુંદ બનાવવાનો તો તે ખુશ થઈને ખાશે. એકદમ સરસ બધું ઘી ગુંદની અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે અને ગુંદ પણ સારી રીતે ફૂલી ગયો છે. એકદમ ગેસની આંચ મીડિયમ રાખવાની અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આ ગુંદને શેકવાનું છે, એટલે ગુંદ કાચો ના લાગે અને દાઢે પણ ના ચોટે. હવે આપણે જે વધેલું થોડું ઘી હતું તે નાખી દઈશું. તો આપણે જે ઘી હતું તે બધું જ આપણે નાખી દીધું છે. ગુંદને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમારે છેલ્લે પછી જ્યારે તમે ગુંદ નાખો અને ત્યારે તમે ઘી નાખશો તો એકદમ સરસ તમારો ગુંદ તળાઈને તૈયાર થશે. લોટની અંદર સરસ ગુંદર આપણો તળાઈ ગયો છે. સૌથી પહેલાં આપણે તેની અંદર ખસખસ નાખી દઈશું. ગેસની આંચ આપણે મીડિયમ જ રાખવાની છે. આ રીતના તમારે અલગથી ગુંદને ના તળવો હોય તો તમે આ રીતના ભેળેલાના સાથે પણ આ એકદમ સરસ તમે જોઈ શકો છો આપણો ગુંદ સરસ તળાઈને તૈયાર થયો છે. આ રીતના પણ તમે ગુંદને તળી શકો છો. એકદમ સરસ ફૂલી ગયો છે. હવે આપણે તેની અંદર આપણે બદામનો જે ભૂકો કરી રાખ્યો છે તે નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. કાજુનો ભૂકો નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ કરી લીધું છે. તેની અંદર આપણે સૂંઠ પાવડર નાખીશું, ગંઠોડાનો પાવડર નાખીશું, સફેદ મુસળી પાવડર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આજે હું તમને એકદમ સરળ અને ઇઝી રેસીપી બતાવી રહી છું. 4થી 5 મહિના સુધી ખાઈ શકો એ રીતના આપણે ગુંદરના લાડુ બનાવી રહ્યા છીએ, કારણ કે આપણે બધું જ ઘીની અંદર એકદમ સરસ રીતે શેકી લીધું છે, એટલે આ ગુંદરના લાડુ તમારા સરસ બનીને તૈયાર થશે. આપણે માવાનો ઉપયોગ કર્યો નથી, એટલે તમે ગુંદરના લાડુ લાંબો સમય સુધી સાચવી શકો છો. જો તમે માવો નાખો તો ગુંદરના લાડુ તમારે મહિના સુધી તમે ઉપયોગ કરી શકશો, પણ આ રીતના તમે માવા વગરનો gundar pak બનાવશો તો તમે 4થી 5 મહિના સુધી તે લાડુ ખાઈ શકો છો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે છેલ્લે ગોળ નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરીશું.
આ રીતના તમે ગુંદર બનાવશો તો ગુંદર એકદમ સરસ બનીને તૈયાર થશે. તમારે અલગથી ચાસણી બનાવવાની પણ જરૂર નથી અને અલગથી તમારે ગુંદને તળવાની પણ જરૂર નથી. આ રીતના તમે ફટાફટ gundar pak બનાવીને તૈયાર કરી શકો છો. આ મિશ્રણ ગરમ છે એટલે ગોળ આપણે આ રીતના થોડીક વાર માટે હલાવશું એટલે સરસ એ ગુંદરની અંદર મિક્સ થઈ જશે અને તમારે સરસ કાતરી અને પછી જ લેવાનું, એટલે તમારો ગોળ ગુંદરની અંદર સરસ મિક્સ થઈ જાય. તો મેં અત્યારે થોડો સૂંઠ પાવડર ઓછો છે, તો હું અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર ફરી નાખી રહી છું અને બરાબર મિક્સ કરી લઈશું. ગોળને આપણે સરસ મિક્સ કરી લીધો છે. જ્યારે તમે ગોળ નાખો એટલે તરત તમારે ગેસને બંધ કરી દેવાનો અને પછી ગોળ નાખવાનો, એટલે તમારો ગુંદ એકદમ સરસ પોચો બનીને તૈયાર થાય. જો તમે ગેસને ચાલુ રાખીને પછી તમે ગોળ નાખશો તો તમારા લાડવા થોડા કડક થઈ જશે અને ખાવામાં તે સારા નહીં લાગે. એટલે આ રીતના તમારે ગેસને બંધ કર્યા પછી જ તમારે ગોળને નાખવાનો. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે થોડું ઠંડુ થવા દઈશું. તો આપણું ગુંદ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આજે સુવાવડી સ્ત્રીઓ માટે ગુંદ બનાવી રહ્યા છીએ, તો તેમને આ ઠંડો કરીને એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દેવાનો. આ બહાર જ 4થી 5 મહિના માટે સરસ એવો ને એવો રહેશે. અને તમે રોજે થોડો થોડો જે રીતના તમારે સુવાળી સ્ત્રીને આપવો હોય એ રીતના તમારે થોડો કાઢવાનો, એને થોડો ગેસ ઉપર ગરમ કરવાનો, પછી તમારે ખાવાનો. અને જો તમારે એ રીતના ના કરવું હોય તો આપણે આ જ ગુંદની અંદરથી થોડા લાડુ બનાવીને તૈયાર કરીશું. જેને તરત જન્મેલું બાળક હોય તેની માટે આ રીતના તમારે ગુંદને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરવાનો. જે લોકોને 6થી 12 મહિના થઈ ગયા હોય તેને આ રીતના લાડુ બનાવીને પણ તે ખાઈ શકે છે. આ રીતના રોજે તે સવારમાં એક લાડુ ખાશે, તેમના શરીર માટે ખૂબ જ ગુણકારી ગણાશે. આપણે આ રીતના લાડુ પણ બનાવીશું. આ રીતના તમે એક એક લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતના તમે હળવેથી ખાલી મિક્સ કરશો તો પણ લાડુ તમારા સરસ બનીને તૈયાર થશે. આપણે બધા જ લાડુ બનાવી લીધા છે, તો હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા શિયાળા સ્પેશિયલ ગુંદરના લાડુ. એકદમ હેલ્ધી અને શિયાળામાં એક લાડુ ખાવાથી તમારા શરીરની ઘણી બધી તકલીફો, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, લોહીની કમી, ગમે એવી બીમારી હોય તે તમે શિયાળા દરમિયાન મટાડી શકો છો. તો આપણે ગુંદરના લાડુ અને છૂટો જ ગુંદરને આપણે સર્વ કરી લીધો છે. તો તમે પણ આ મારી રીત પ્રમાણે ગુંદરને ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.